ડભોઈના આંબેડકર ચોકથી સેવા સદન રોડ પર ખાડાથી હાલાકી, વાહન ચાલકો પરેશાન. ડભોઈના આંબેડકર ચોકથી સેવા સદન રોડ પર ખાડાથી હાલાકી, વાહન ચાલકો પરેશાન. ડભોઈ આંબેડકર ચોકથી સેવા સદન વચ્ચે મેઇન રોડ પર પાઇપલાઇનનું કામ નાખવાની કામગીરી કરવામાં આવી હતી. તે દરમિયાન ડભોઈ નગરપાલિકા દ્વારા પુરાણ કરાયું હતું, પણ અધૂરું પુરાણ હોવાથી ખાડાની અંદર એસટી બસો, બાઇક, રિક્ષા અને ફોરવ્હીલ જેવી ગાડીઓ ફસાય છે. તેના કારણે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડ પર ટ્રાફિક જામ પણ થઈ જાય છે. ટ્રાફિક થવાના કારણે સમયસર નોકરી, ધંધે, શાળાએ પહોંચતા લોકો અટવાઈ રહ્યા છે. વહેલી તકે આ ખાડાનું લેવલ કરવામાં આવે તો આ ટ્રાફિક સમસ્યાથી પણ નિવારણ લેવાય અને અવરજવર કરતા લોકોને તકલીફોનો સામનો ના કરવો પડે. એક તરફ ડભોઈના તમામ રોડ પર ખાડા હતા, પ્રજા સામનો કરી રહી હતી, ત્યાં હજુ એક મોટા ખાડાનો સામનો કરવાનો વારો આવ્યો છે.
જેના કારણે નગરપાલિકા તંત્ર વહેલી તકે એનું કોઈ નિરાકરણ લાવે તેવી માંગ ઉઠવા પામી છે.